સમાચાર, સુરતમાં વધુ એક ડાયમંડ કંપનીએ કારીગરોને છૂટા કર્યા. અમેરિકા સાથે ટેરિફ વોર વચ્ચે ડાયમંડ કંપનીએ કારીગરોને છૂટા કર્યા. કતારગામની ક્રિસ ડિયામ ડાયમંડ જેમ્સ કારીગરોને છૂટા કરી દેવાયા છે. તો કંપનીએ 100 જેટલા કારીગરોને અચાનક છૂટા કરી દીધા. છેલ્લા 3 દિવસથી અલગ અલગ ડિપાર્ટમેન્ટના કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે. તો છૂટા કરાયેલા કારીગરો ડાયમંડ વર્કર યુનિયનની ઓફિસ પહોંચ્યા. ક્રિસ ડિયામ કંપની વિદેશના માલનું જોબ વર્કનું કામ કરે છે.
આજથી અમેરિકા દ્વારા 50% ટેરિફ અમલ કરી દેવાની જાહેરાત થઈ ચૂકી છે અને તેની વચ્ચે એક સુરતમાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતની કતારગામમાં આવેલી ક્રિશ ડિયામ જે કંપની આવી છે, જે ફોર્મ આવી છે, તેના 100થી વધુ કારીગરોને એક સાથે છૂટા કરી દેવાયા હોવાની હાલ માહિતી સામે આવી છે. ત્યારે અત્યારે તમામ જે કારીગરો જે છે તેમાં 15થી 20 કારીગરો ડાયમંડ વર્કર યુનિયનની ઓફિસે રજૂઆત કરવા આવ્યા છે. છેલ્લા 3-4 દિવસથી જુદા જુદા તમામ કારીગરોને છૂટા કરવામાં આવી રહ્યા છે. કોઈ પણ પ્રકારનું કારણ બતાવ્યા વગર જ આ તમામ કારીગરોને છૂટા કરી ત્યારે થઈ રહ્યા છે, કારણ કે જે રીતે ટેરિફને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી હતી, આ ટેરિફની વચ્ચે આજે જ્યારે અમલી થઈ રહ્યું છે ત્યારે ઘણા બધા કારીગરો જે છે તેમાં છૂટા કરી કારીગરો જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. કાકા, તમે છો કે કઈ રીતના શું વાત,
5 વાગે કીધું કે હવે હીરા પૂરા થઈ ગયા, હિસાબ કરી નાખો. અમે 17 વર્ષથી હું બેહું છું અહીંયા કિસડીએમમાંથી. અમે છૂટા કરી દીધા, પગાર જેટલા દિન ભર્યા ને એટલા દિન પગાર આપીને છૂટા કરી દીધા.
કેટલા કારીગરો હતા તમારી હરકત?
આમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ, હું રશિયન સંભાળતું, આ ભાઈ ફોર પી સંભાળે છે, આ ભાઈ ટેબલ સંભાળે છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટના બધા કારીગરો છે.
તમે જણાવશો, આજથી ટેરિફની અમલવારી અને એની વચ્ચે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે કે 100 કારીગરોને છૂટા કરી દેવું, તમારી ઓફિસ પર બધા મળવા આવ્યા છે, શું લાગે છે, શું કહેવું?
ટેરિફ હોય કે અન્ય કોઈ પણ કારણ હોય, કારીગરને છૂટા કર્યા એ સૌથી મોટી બાબત કહેવાય. આ લોકો 15-15, 20-20 વર્ષ ત્યાં કામ કરે. કારીગરોને કામ કર્યા પછીની જે એને વળતર મળવું જોઈએ કે 3 મહિનાનો નોટિસ પીરિયડનો પગાર હોય, એની ગ્રેજ્યુટી હોય, એનું બોનસ, એનું હક રજા, એ લોકોએ તો આપ્યું નથી, એમને છૂટા કરી દીધા. આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં આ લોકોએ મને એવી રજૂઆત કરી કે અમારો પગાર માનો 25,000 હોય તો અમારા ખાતામાં 35,000 નાખે, તો 10,000 રૂપિયા એ ક્યાં નાખે છે? એટલે આનાથી ઇન્કમ ટેક્સ વાળાને પણ નોંધ લેવી જોઈએ. ઈડી, સીબીઆઈ, આ જે કાંઈ લોકો જે તંત્ર જે આવે છે કે ભાઈ મોટા મોટા જે માથાઓ છે એની વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. ઈડી, સીબીઆઈ અને ઇન્કમ ટેક્સ ઓફિસરને પણ કાર્યવાહી કરવી જોઈએ. લેબર ડિપાર્ટમેન્ટને પણ આ બાબતે ધ્યાન રાખવું જોઈએ. અત્યારે મારી પાસે 20થી 25 કારીગરો છે.
આનું એવું કહેવું છે કે 100થી વધારે કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે. સ્વાભાવિકની વાત છે કે 50% ટેરિફ અત્યારે લાગ્યું છે તો એની પણ અસર કહી શકાય, પરંતુ છૂટા દિવાળીના સમયે ન કરવા જોઈએ, જેથી આ લોકોએ 20 વર્ષથી કંપનીને આપ્યા છે. દિવાળીના સમયે આ લોકોને હવે કોણ બેસાડશે? આ લોકો તો બેરોજગાર થઈ ગયા, ઉપરથી એને લેબર કાયદા મુજબ મળવાપાત્ર લાભો પણ નથી આપ્યા. એટલે સરકારે અહીંના જે સ્થાનિક તંત્ર, લેબર ઓફિસર હોય એને ધ્યાન રાખી અને આની ઉપર કાર્યવાહી કરવી જોઈએ.
તમે તો છેલ્લા ઘણા સમયથી આ ટેરિફનો લાગુ થવાની જયારે વાત હતી તેને લઈને રજૂઆત કરતા હતા અને આજે તમે જે રીતની રજૂઆત કરતા હતા અસર દેખાશે, સર્વો દેખાય છે, તો આ તો ખૂબ ગંભીર બાબત હોય, આને વિચારવાની પ્રશ્ન છે.
આની ઉપર તો હું કહું છું કે 1 લાખ કરતા વધારે લોકો બેરોજગાર થયા. એનું ઉદાહરણ તમારી સામે છે કે આ લોકોને 100 જેટલા લોકો તો અત્યારે બેરોજગાર થઈ ગયા. અત્યારે સમય એવો છે કે બીજી કંપનીમાં એને જગ્યા નહીં મળે, એટલે આ લોકો બેરોજગાર થઈ ગયા. હવે એ લોકોનું એવું કેવું છે કે અમારી નીચેના ડિપાર્ટમેન્ટ છે એ લોકોને પણ 1-2 દિવસમાં છૂટા કરી દેવાના છે. તો એ લોકો મળીને લગભગ 200 જેટલા લોકો છે, તો 200 લોકો તો બેરોજગાર થઈ ગયા. એટલે આની અસર ખૂબ ગંભીર થવાની છે. સૌરાષ્ટ્રમાં પણ આની અસર થશે, સુરતમાં પણ વધારે થશે, કારણ કે અમેરિકા સાથે આપણે 30% ઉદ્યોગ ધરાવીએ છીએ.
ભાઈ, તમે જણાવશો કાકા કે જે રીતે હાલ અસર થઈ છે, તમને કેટલા વખતથી કામ કરતા હતા અને અત્યારે કઈ રીતનું સીધું કહી દેવામાં આવ્યું છે?
અમે 8 વર્ષથી કામ કરતા હતા કંપનીમાં અને આગળથી હીરા આવતા બંધ થયા, એટલે એ લોકો સત્તાવાર અમને નહોતું કીધું કે મૌખિક, અમે સામે પૂછી લીધું કે આગળથી માલ નહીં આવવાનો, હવે હીરો મૂકવો પડે છે એટલે.
ડિપાર્ટમેન્ટના 100થી વધુ કારીગરોને એક સાથે છૂટા કરી દેવામાં આવ્યા છે. આજથી જ ટેરિફની અમલવારી શરૂ થઈ છે અને અમલવારી શરૂ થાય તેના પહેલાથી જ આ તમામ કારીગરો પર અને ડાયમંડ ઉદ્યોગ પર અસર દેખાવાની શરૂ થઈ ચૂકી છે અને તેમને માલ ન મળતા હોવાના કારણે છૂટા પણ કરી દેવામાં આવતા હોવાની પહેલી ઘટના સામે પણ આવી ચૂકી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.